તમારા બધા પાસે વિવિધ વસ્તુઓ મૂકેલી છે, એ વસ્તુઓને જોવાની છે. એ વસ્તુઓમાં કયો આકાર તમને જોવા મળે છે સરખે સરખો, એ આકારને સામે તમારે જોડવાનો છે. શું કરવાનું છે? જોડવાનો છે. બધાને જોડતા ફાવશે? હાલો, ચાલો જોડવા મળો. સરસ. ગોળ સાથે ગોળ, ચોરસ સાથે ચોરસ, લંબચોરસ સાથે લંબચોરસ, એ રીતે જોડવાનું. ખૂબ સરસ. હા, દરેક વસ્તુ જુદી જુદી છે. સરસ. આપણે ઘરે પણ આ રીતે આપણા ઘરમાં ઘણી બધી વસ્તુઓ પડેલી હશે. એ વસ્તુઓને આપણે ઓળખવાની, એ વસ્તુમાં કયો આકાર છુપાયેલો છે એ વસ્તુને જોઈને આકાર સાથે જોડવાની. વાહ ભાઈ વાહ. હા, દીવાસળીને ભાઈ બરોબર જોડી છે તે. સરસ. તેલનો ડબ્બો લંબચોરસ છે. સરસ. હા, એમ ખબર પડવી જોઈએ ભાઈ. ચાલો દફતર, હાલો જોડો. હાલો હાલો, લંબચોરસ છે, બરોબર છે, બરોબર છે. ચોકલેટનું ચોકલેટની થેલી ચોરસ છે ભાઈ. હા, બરોબર છે. સરસ. હા, એ રીતે જોડો. આવી રીતે ઘરે આપણે દરેક વસ્તુને આકાર સાથે આપણને ખબર પડી જાય. આવી પ્રવૃત્તિ કરીએ એટલે આપણને ખ્યાલ આવી જાય કઈ વસ્તુ કયા આકાર કયા આકારની છે, આપણને ખ્યાલ આવી જશે. બહુ સરસ. જો આ બેને પૂરું કરી નાખ્યું છે ભાઈ. સરસ. છત્રીમાં ત્રિકોણ આકારમાં અલગ કલર છે, એટલે ત્રિકોણ સાથે પણ જોડાય અને ગોળ સાથે પણ જોડાય. યાદ રાખજો, એકની એક વસ્તુ ડબલ સાથે પણ જોડાય. માનો કે તેલનો ડબ્બો છે, તેલનો ડબ્બો ઉપરથી જોઈએ તો ચોરસ છે અને આમ જોઈએ તો લંબચોરસ છે, એટલે એને ચોરસ સાથે પણ જોડવાનો, લંબચોરસ સાથે પણ જોડવાનો. હા, છત્રીને ત્રિકોણ સાથે પણ જોડાય, ગોળ સાથે પણ જોડાય. યાદ રાખો, આપણે જાતે જ કરવાનું, જેવું આવડે એવું.
આપણને ખ્યાલ આવે એ વસ્તુનો આકાર જોડવાનો. આપણે જે મિત્રોને આવી વસ્તુના આકારને ખ્યાલ ન આવતો હોય એ ઘરે જઈને આપણે જોવાનું છે. સરસ, આકાર જોતા જાઓ, લીટા તાણતા જાઓ. ચાલો જીનલબેન, બાકી છે. સરસ. અલશીફાબેન ઉતાવળ લાગજો મારી બેન, બધાને પૂરું થવા આવ્યું છે. હાલો ગોતો ફટાફટ, એક એક વસ્તુ જોતા જાઓ, પહેલેથી એક એક વસ્તુ લ્યો. બેન તમે બતાવતા નહીં ને બેસીને, એને જાતે કરવા દ્યો. તમે જે બેઠા એ ભાઈઓ કે બહેનો એ કોઈએ કાંઈ બતાવવાનું નથી. હે, થઈ ગયું ને? હા, સરસ થઈ ગયું ભાઈ, ભૂસી નાખો. ચાલો, આપણા ઘરે પણ આવી ઘણી બધી વસ્તુઓ હશે, એ વસ્તુને નિરખવાની અને પછી એમાંથી આકાર ગોતવાનો. માનો કે આ કાતર છે, કાતરમાંથી ભાઈએ સરસ મજાનો કયો, બેટા કાતરમાં કયો આકાર ગોત્યો તે? હે, લંબગોળ ગોત્યો. હા, એમ આ રીતે આકાર જોવાનો છે, વસ્તુ જોવો, વસ્તુની અંદર કયો આકાર છુપાયેલો છે એ આપણે જોઈને નક્કી કરવાનું. ડીશ ગોળ છે એટલે ગોળ સાથે જવાનું આપણે લઈને.
એ કેવું છે? હા, જોડો. જેવું હોય એવું ગોતી દેવાનું અને જોડી દેવાનું ભાઈ. એમ જોતા જાઓ, બધા જોડતા જાઓ. સરસ, થઈ ગયું ને બેટા? હાલો, બાકી. હાલો, પાટી બાકી છે. ઘણા બધા બાળ મિત્રોને આની ખબર ન હોય કે હજુ ખ્યાલ ન આવતો હોય તો ઘરે જઈને આ પ્રવૃત્તિ બીજી વાર વિડીયો જોઈને કરજો. બાકસને આ ભાઈએ લંબચોરસ સાથે જોડ્યું છે, જોવો. છત્રીને ત્રિકોણ સાથે પણ જોડી છે અને ગોળ સાથે પણ જોડી છે. એમ આપણને દરેક વસ્તુનો ખ્યાલ આવવો જોઈએ. કાતરને લંબગોળ સાથે જોડી છે. બહુ સરસ પ્રવૃત્તિ આ ભાઈ કરી રહ્યા છે. હા, ઘણા બધા બાળ મિત્રોને આવડી ગઈ છે, ઘણા બધાને નથી આવડી, એ ધ્યાન રાખજો. કાલે આપણે શીખી લેવાની આની આ પ્રવૃત્તિ. આપણે વિડીયો જોવાનો અને એ વિડીયો પરથી પાછું ઘરે કરવાનું, એટલે આપણને આવડી જાય.